ગાંધીધામ ખાતે ભાનુશાલી મહાજનના નેજા હેઠળ શ્રી ગાંધીધામ યુવા સર્કલ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ગાંધીધામ ભાનુશાલી મહાજનના નેજા હેઠળ શ્રી ગાંધીધામ યુવા સર્કલ આયોજિત પૂજ્ય કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા એવં હરિરામ પરસોત્તમ ચાંદ્રા સ્મૃતિ કપ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટોસ ઉછાળી આ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું. જેમાં ટુર્નામેન્ટમાં ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ મામલતદાર સાહેબ શ્રી જાવેદભાઈ સિંધી, ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિજયભાઈ પરમાર, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, ગાંધીધામ નગરપાલિકા દંડક શ્રી ભરતભાઈ મીરાણી, ગાંધીધામ ભાનુશાલી મહાજનના આજીવન પ્રમુખ શ્રી શંકરભાઈ ડોસાભાઈ દામા, ગાંધીધામ ભાનુશાલી મહાજનના પ્રમુખ શ્રી હરેશભાઈ રવજીભાઈ ભક્કડ, ગાંધીધામ ભાનુશાલી યુવા સર્કલના પ્રમુખ શ્રી સતીશભાઈ હરિરામ ચાંદ્રા, દેશ મહાજનના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ વડોર, અંજાર આદિપુર ભાનુશાલી મહાજન પ્રમુખ શ્રી નયનભાઈ હુરબડા તથા શ્રી નિલેશભાઈ ધુકેર, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ કટારમલ, વસંતભાઈ ચાંદ્રા એવં ભાનુશાલી મહાજન કમિટીગણ તેમજ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ટોસ ઉછાળી ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.